આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી.
ઘોર અંધારી રે રાતલડીમાં નિસર્યા ચાર સવાર, ધોળે ઘોડે રે કોણ ચડે માં અંબાનો સવાર, અંબા માવડી રે રણી ચઢામાં સોળ સજી શણગાર. નમસ્કાર, હું છું હિના. માફ કરશો, એન્કરિંગની સાથે સાથે આજે ગાવાની ગુસ્તાખી પણ આપની સામે કરી નાખી, કારણ કે અત્યારે હું જેના ઘરે આવી ગઈ છું તે ગુજ્જુ ગાયિકા લોકોને પોતાના અવાજથી મદમસ્ત કરી દે છે, ગીતો અને ગરબાઓ ગાઈને લોકોને થિરકાવે છે. તો કોણ છે તે ગુજ્જુ ગાયિકા? આવો તેમની સાથે મુલાકાત કરીએ.
રાંદલ માવડી રે રણે ચડામાં સોળ સજી
હાય, બસ ફાઇન. સુરીલા કંઠના સ્વરોથી લોકો પર જાદુ પાથરતી હિરલ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે. આવો તેમને મળીએ. Hi Hiral, first of all welcome to GSTV.
Thank you so much, Hina.
Navratri આવી રહી છે, શું પ્લાનિંગ છે, શું તૈયારીઓ છે?
ખૂબ જ જોરદાર તૈયારીઓ ચાલી રહી છે.
દર વર્ષ કરતા આ વર્ષે લોકોને કેવા ગરબા ગાઈને આપ થિરકાવશો?
આ વર્ષે હું બોલિવૂડ મ્યુઝિક ડિરેક્ટર સચિન જીગર સાથે નવરાત્રિ કરી રહી છું, એટલે એમના થોડા પોપ્યુલર બોલિવૂડ નંબર્સ, ગુજરાતી ગરબા, ટ્રેડિશનલ ગરબા, મોડર્ન ગરબા બધા મિક્સ કરીને લોકોને જુદી જુદી રીતે બસ એન્ટરટેન કરવાનો એક મેઇન મોટિવ છે અમારો.
ઓકે. હમ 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 જનરલી આપને પૂછવા માંગીશ કે ક્યાંના ગરબા ને કેવા ગરબા આપને વધારે પસંદ છે?
મને બિંગ એન આર્ટિસ્ટ તમામ પ્રકારના, એટલે બહુ જ સેમી ક્લાસિકલથી લઈને સુગમ સંગીતવાળા કે એકદમ તળપદી ભાષાવાળા ગરબા, બધા જ પ્રકારના ગરબા ગમે છે મને. અને હું શક્ય હોય એટલા જુદી જુદી વેરાયટીના ગરબા ગાવાનું પસંદ કરું છું.
હમ હવે એ પૂછવા માંગીશ કે નાનપણથી અત્યાર સુધી કોઈ એવો ગરબો છે જે સાંભળીને આપને પણ થીરકવાનું મન થઈ જતું હોય, કે પછી સાંભળીને એવું પણ કહી શકાય કે આપને પણ એની સાથે ગાવાનું મન થઈ જતું હોય?
એવા કોઈ એક ગરબો તો હોય જ ના શકે સિંગર માટે, ઘણા જ બધા ગરબા એવા છે.
બિલકુલ. જી.
પણ મારો આમ ઓલ ટાઈમ ફેવરિટ કહેવાય ને કદાચ બધાનો જ ઓલ ટાઈમ ફેવરિટ હશે એ મારી મહીસાગરને આરે ઢોલ વાગે છે, ક્યાં તો હું તો ગઈ તી મેળે.
હમ. વાવ.
એ જ્યારે બી ગવાય એટલે લોકોને ગમે જ, અને જનરેશન ટુ જનરેશન એ બધા જ લોકોને ગમતા હોય એવા ગરબા છે.
ચલો, આમાંથી જ તો પછી કોઈ એક ગરબો અમને સંભળાવી દો.
ઓકે. હું તો ગઈ તી મેળે, મન મળી ગયું એની મેળે મેળામાં, હૈયું હણાઈને ગયું જો બનના રેલામાં મેળામાં મેળામાં મેળામાં.
જી, બહુ જ સરસ. આની સાથે એ પણ પૂછવા માંગુ છું કે એવો કોઈ ગરબો જે આપણે ગાયો હોય અને લોકોએ સાંભળ્યો હોય ને આજે પણ એ જ ગરબો આપના મુખેથી સાંભળવા લોકો વિનંતી કરતા હોય આપને?
એવા ઘણા બધા ગરબા છે. હું ઘણા રાજસ્થાની સોંગ્સ પણ ગાતી હોઉં છું ગરબામાં, એટલે એ ફોક સોંગ્સ પણ હોય છે.
હમ
પણ હું યુઝ્યુઅલી જો હું પોતે એક જ સિંગર હોઉં, મારા પોતાના બેન્ડમાં પરફોર્મ કરતી હોઉં, તો હું જુદા જુદા ટોનલ ક્વોલિટીઝને પણ ઇન્ક્લુડ કરતી હોઉં છું. અને એટલે હું એક વખત સેમી ક્લાસિકલ ગરબો ગાઈ અને પછી જો એકદમ જ ફોકિશ કશું ગાઓ ને, તો તરત જ it's like હેડ ટર્ન, તરત જ પાછળ તો જુએ જ બધા એકવાર અને they always love it.
હમ જી
એવો એક ખાસ ગરબો છે, સોનાનો ગરબો માનો રૂપલા ઈંઢોણી.
જી જી, તો સંભળાવી શકશો અમને?
ચોક્કસ. હે હે સોનાનો ગરબો માનો રૂપલાઈ ઢોણી, સોનાનો ગરબો માનો રૂપલાઈ ઢોણી, હે ઢોણીએ રતન જડાવું હોમા, રમવા આવો તો રંગ જામશે રે લોલ.
જી, બહુ જ સરસ. મને પણ સાંભળીને ખૂબ જ સારું લાગી રહ્યું છે ને એવું થાય છે કે હું સાંભળ્યા જ કરું.
Thank you, thank you. રમ્યા ગરબા ગાવા માંડો એવું નથી થતું?
હા, બિલકુલ થાય છે કે આમ સાંભળ્યા કરું ને એમ પણ થાય છે કે વાવ, આમ ગરબે ઝૂમી ઉઠું. ગિટાર આપ ખૂબ સારી રીતે વગાડી લો છો, તો ગિટાર સાથે અમને કંઈક સંભળાવી દો.
ખૂબ સારી રીતે તો નહીં, પણ હું ટ્રાય કરું છું વગાડવાનું. મને ગમે છે. ગિટાર એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે જે સુર તાલ બંનેની સંગત કરી આપે, એટલે એક સિંગર માટે બહુ હેન્ડી ઇન્સ્ટ્રુમેન્ટ છે. એટલે હું ગિટાર પર ગરબા ગાવાનો એક નવો એક્સપેરિમેન્ટ એવું કરતા હોઈએ છીએ અમે. એવો એક ગરબો તમે સાંભળવો પસંદ કરશો?
યા, બિલકુલ.
પોપટ જોડીને મેં તો પોંજરું ગણાયું, પોંજરું ગણાયું, લા હુડલા એ હુડલા હુડલા એ હુડલા, તારી બોલી મને મેઠી મેઠી લાગે, હુડલા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
વાવ, આની સાથે બીજો કોઈ ગરબો જે આમ તમને પસંદ હોય એ અમને સંભળાવો.
ઘણા બધા ગરબા મને તો ગમે. તમને કોઈ ગમે છે?
જી,
આજનો ચાંદલિયો મને લાગે બહુ પ્યારો.
યા શ્યોર.
તારા તે નામનો છેડ્યો એક તારો, હું તારી મીરા તું ગિરિધર મારો, હું તારી મીરા તું ગિરિધર મારો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
Wow, thank you so much. બહુ જ મજા આવી મને આ સાંભળીને, ગિટાર ઉપર ગરબા સાંભળીને ખરેખર બહુ જ સારું લાગ્યું મને. હિરલ, જનરલી એવું છે કે ડીજેના તાલ ઉપર આજે લોકો ઝૂમી રહ્યા છે ને કોઈ ફિલ્મી એવા સોંગ હોય છે જેને ઢોલ નગાડા અને બાકી સંગીત મ્યુઝિક એડ કરીને ગરબે ઝૂમતા હોય છે, તો એવું કોઈ સોંગ જે ફિલ્મી સોંગ હોય ને એના ઉપર લોકો જે ગરબે ઘૂમે છે, એવું કોઈ ગરબો અમને સંભળાવીએ.
મને એવું લાગે છે કે આપણે ગુજરાતીઓ છે ને કોઈ પણ મ્યુઝિકને ધ્યાનમાં લઈને એના પર ગરબા તો કરી જ શકીએ એવું છે.
કરી શકે છે.
એટલે એવી તો એક આખી ફાસ્ટ સોંગ્સની મેડલે કરતા હોઈએ છીએ અમે.
હમ
એક તો બહુ જ ફેમસ પ્રાઇવેટ આલ્બમનું સોંગ છે પરી હું મેં, એના પર ખૂબ જ ગરબા કરવા બધાને ગમતા હોય છે, એ હું તમને સંભળાવીશ.
હમ હમ
आई मैं तो आई बहारों के अनजाने एक जहां से, लाई मैं तो लाई सितारों के अफसाने भी वहां से, ना ना मुझे छूना ना दूर ही रहना, परी हूँ मैं, परी हूँ मैं, मुझे ना छूना, परी हूँ मैं.
જી, ખૂબ જ સરસ આપ ગાઓ છો. ગાવાનો શોખની જો વાત કરીએ તો ગાવાનો શોખ તમને ક્યારથી જાગ્યો?
મારા મમ્મી વર્ષો સુધી ગાતા, she is a retired singer, એટલે એમની સાથે હું નાનપણથી જ રિહર્સલ્સમાં જતી અને શોઝમાં જતી, તો સાંભળી સાંભળીને ત્યારથી જ ગાવાનું શીખી ને આકાશવાણી પર પણ પરફોર્મ કરવા જતી એઝ અ ચાઇલ્ડ આર્ટિસ્ટ, એટલે બહુ નાનપણથી જ ગાઉં છું.
અચ્છા. હમ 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 જી, કોઈ પહેલું એવું સોંગ કે ગરબો જે તમે ગાયો હોય ફર્સ્ટ?
બહુ જ નાની હતી હું, લગભગ 2-1 વર્ષની, ત્યારે એકદમ તોતડા તોતડા અવાજમાં, એટલે not professionally, પણ એવા હજી રેકોર્ડ્સ પણ છે મારા મમ્મીના ત્યાં.
આ ઓકે.
બહુ જ ટ્રેડિશનલ એક જૂનો ગરબો હતો.
હમ
બેડલે બંધાયો મારે જશોદાનો જાયો, બેડલે બંધાયો મારે જશોદાનો જાયો, હવે છાના છાના પન ઘટ ઘાટ, કે હવે મારે યમુનાને આરે પાણી નથી જાવું. અમે બહુ તોતડા અવાજમાં અને એવા ડિક્શન સાથે ગાયેલું છે રેકોર્ડ.
ના, પણ આજે એકદમ પરફેક્ટ રીતે તમે ગાયું છે.
હા.
તમે રાજસ્થાની સોંગ ગાઓ છો, ઇટાલિયન સોંગ ગાઓ છો, ઇંગ્લિશ અને હિન્દી પણ સોંગ ગાયેલો છો.
હા.
અને પંજાબી ખાસ.
સોંગ જી, પંજાબી પણ ગાયેલો છું. આ બધા સોંગ અને ગરબા બંને અલગ પડે છે, તો તમે આના માટે કોઈ રિહર્સલ કર્યું હતું કે તમે ઇઝીલી કેચ કરી લો છો?
ના ના, હું એક પ્લેબેક સિંગર છું ને પરફોર્મિંગ આર્ટિસ્ટ પણ છું, તો મારે એક તમામ ઓડિયન્સને બધાને ગમે એવો ધ્યાનમાં લઈ અને તમામ પ્રકારના જુદા જુદા સોંગ્સ જો હું વધારે સારી રીતે ગાઈ શકું તો મારી રીચ વધી શકે, લોકો એને વધારે સારી રીતે એન્જોય કરી શકે.
હમ હમ જી, હવે હું આપના મુખેથી એક રમઝટ ભર્યો ગરબો સાંભળવા માંગીશ.
રમઝટ ભર્યો, I think બધા જ ગુજરાતીઓ માટે બધાને આવડતો હોય એવો મારે મહીસાગરને આરે ઢોલ વાગે છે.
ઓકે, હા, અને ઘણો જૂનો પણ છે તો.
બહુ જૂનો છે ને. હે મારી મહીસાગર ને આરે ઢોલ વાગસ, મારી મહીસાગર ને આરે ઢોલ વાગસ, વાગસ ઢોલ વાગસ, વાગસ ઢોલ વાગસ. હે મારી મહીસાગર ને આરે ઢોલ, હે મારે મહીસાગર ને આરે ઢોલ વાગસ.
હિરલ, સિંગિંગની દુનિયામાં તમે પગ રાખ્યું ને અત્યાર સુધી તમારી જર્ની કેવી રહી એ સંભળાવો.
લકીલી મારી જર્ની ઘણી જ સારી રહી છે, એવા કોઈ જ મને ખરાબ અનુભવ નથી થયા. હા, સ્ટ્રગલ હજી ચાલુ જ છે બોલિવૂડ માટે સ્પેશિયલી. જેમ મેં કહ્યું એમ હું નાનપણથી જ મારી મમ્મી સાથે રિહર્સલ્સ ને શોઝમાં જતી, એટલે મેં જ્યારે પ્રોફેશનલી ગાવાનું ચાલુ કર્યું ત્યારે મને સામેથી હંમેશા કામ મળ્યું છે.
હમ
મારે ક્યારેય જઈને કોઈને અપ્રોચ નથી કરવો પડ્યો, કારણ કે બધા જ મને ઓળખતા હતા નાનપણથી, એટલે ઘણી સ્મૂધ રહી.
હમ
બહુ જ સારા માણસો સાથે કામ કર્યું અહીંયા અમદાવાદમાં પણ અને બોલિવૂડમાં પણ, અને હજી આગળ કરીશ એવી આશા રાખું છું.
ઓકે, ટચવુડ. ગુજરાતી ફિલ્મોમાં તમે કોઈ ગરબા ગાયા છે?
ગુજરાતી ફિલ્મોમાં ગીતો ઘણા જ ગાયા છે. ગરબો હું યાદ કરું તો હા, એક મારા સાહેબાની ચુંદડી નામની ફિલ્મ હતી, એમાં એક ગરબો ગાયેલો મેં.
ચલો તો થઈ જાય.
હે વેરાણ વહોણી વાગી, હે વેરાણ વહોળી વાગી, વેરાણ વહોળી વાગી, હે વેરાણ વહોળી વાગી, ઓ રે કાન ઓ કાળિયા કાન, તારા નિત નિત નવાના, ઓ રે કાન ઓ કાળિયા કાન, તારા નિત નિત નવા નામ, હે કિયા નામે તને ઓળખીએ, તારા કામણ ગારા કોણ, હે કિયા નામે તને ઓળખીએ, તારા કામણ ગારા કોણ? એ વેરાણ વહોળી વાગી, હે વેરાણ વહોળી વાગી.
બહુ જ સરસ. હવે છેલ્લે તમને એ પૂછવા માંગીશ કે ગુજરાતીઓ માટે કોઈ સરસ મજાનો ગરબો થઈ જાય.
ગુજરાતીઓ, આમ આપણે ગુજરાતીઓ છે ને, હું એવું પર્સનલી માનું છું કે બહુ પ્રેમાળ માણસો છે અને એવું મારું જનરલ ઓબ્ઝર્વેશન છે કે આપણે જલ્દીથી બહારના કોઈ પણ લોકો આવે એની સાથે ભળી જઈએ છીએ, આપણે એમની સાથે એડજસ્ટ થઈ અને એમના પ્રમાણે વર્તવું પણ પસંદ કરીએ, એમને ખુશ કરવાનો પ્રયત્ન કરીએ.
યા,
તો હું આ એક ગરબો એમને ડેડિકેટ કરવા માંગીશ, મારા ગુજરાતીઓને બધા જ. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. હો, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. આપણા મલકમાં ઉતારા ઓરડા, આપણા મલકમાં ઉતારા ઓરડા, ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં. ઉતારા કરી ઘોડે ચડજો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
વાવ, ક્લેપિંગ તો બને છે આના માટે. બહુ જ સરસ ગાયું ને ખરેખર આજે મને તમારી સાથે બેસીને આ ગરબા લાઈવ સાંભળીને મને બહુ જ મજા આવી.
અને મને પણ special thank you to GSTV, મને આ નવરાત્રિ સ્પેશિયલમાં અહીંયા આવીને મારા લોકો માટે ગરબા ગાવાની તક આપી, એના માટે special thanks.
Thank you so much. તો હિરલના સુમધુર અવાજમાં ગવાયેલા ગરબા સાંભળીને હું તો એકદમ મસ્ત થઈ ગઈ છું. ગરબા હવે નવરાત્રી આવી રહી છે તો તમે પણ તૈયાર રહેજો, કારણ કે હિરલ તૈયાર છે તમને લોકોને સરસ મજાના ગરબા ગાઈને થિરકાવવા માટે. આ સાથે હવે હિરલથી હું અને તમારાથી પણ હું રજા લઈશ. નમસ્કાર.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી.